યજ્ઞ કે હવન વખતે શુદ્ધ દ્રવ્ય અગ્નિમાં હોમવાથી નીકળતો વાયુ શરીર અને મનને ફાયદાકારક હોય છે. સાથે સાથે યજ્ઞમાં બચેલી ભસ્મનું તિલક કરવું એ યજ્ઞ વિધિના ભાગરૂપ છે. તો આજે જાણીએ કે યજ્ઞ પૂર્ણ થયા બાદ ભસ્મનું તિલક કરવાથી કયા થાય છે લાભ અને આ તિલક કરતી વખતે કયા મંત્રનો કરવો જાપ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આ કાર્યક્રમની અંદર હંમેશા શાસ્ત્રોક્ત અને સચોટ માહિતી તમારા સુધી પહોંચાડવાનું અમે કાર્ય કરીએ છીએ. તમારા જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્નોને અમે શાસ્ત્રની અંદર એનું વાંચન કરી અને એનો જે ઓરિજિનલ જે જવાબ હોય તે સત્ય વસ્તુને તમારા સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. જ્યારે એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, અમે ઘણા બધા યજ્ઞમાં જોયું છે કે જ્યારે યજ્ઞ પૂર્ણ થાય છે, હવન પૂર્ણ થાય છે, ત્યારબાદ જે સૂચિ અથવા સર્વ દ્વારા જે હવન કુંડની અંદર ભૂદેવ એ કુંડની અંદર ભસ્મ લઈને અને એ ભસ્મથી બધાને તિલક કરવામાં આવે છે. તો કેમ અહીંયા આ તિલક યજ્ઞ પત્યા બાદ કરવામાં આવે છે અને એનું શાસ્ત્રોક્ત શું છે મહત્વ? આ પ્રશ્ન ઉપર જ આજનો વિષય છે. મિત્રો મિત્રો પહેલા તો તમને બધાને કહી દઉં કે જ્યારે યજ્ઞ કુંડની જે ભસ્મ જે છે એ ભસ્મ શું છે? પહેલું વાત તો કે યજ્ઞ કુંડ જે છે એ ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે, ભગવાનનું મુખ ગણવામાં આવે છે. કોઈ પણ ભગવાનની આહુતિ જ્યારે પહોંચાડવાની હોય ત્યારે હંમેશા હવન કુંડની અંદર કુંડ બનાવીને એ કુંડને ગાયના છાણથી લેપન કરીને અલગ અલગ સમિધાઓ દ્વારા જવ, તલ, પાયસ, ઘી, ભાત અને બીજી ઘણી બધી સમિધાઓને એકત્ર કરીને દિવ્ય ઔષધિઓને ભેગી કરીને વૈદિક મંત્રોચ્ચારણ સાથે નવગ્રહો અને સમસ્ત દેવી દેવતાઓને આની અંદર આવાહન કરી એની આહુતિ પ્રદાન કરવામાં આવે છે. એટલે દેવતાઓને જમાડવા માટેનું સીધું માધ્યમ એટલે યજ્ઞ નારાયણ યજ્ઞ. અને જે યજ્ઞની અંદર બધા જ દેવી દેવતાઓની આહુતિ જ્યારે ભેગી થાય અને આહુતિને અગ્નિ નારાયણ જ્યારે એને એકદમ ભસ્મ કરી નાખે, એટલે કે એ આહુતિને એ દેવતાઓ સુધી પહોંચાડી દે છે. અને ત્યાર પછી એ આહુતિનું જે મૂળ, એનું જે મર્મ જે છે, જેને આપણે ભસ્મ કહેવામાં આવે છે, અને એ ભભૂતિ એ એવું કહેવાય છે કે યજ્ઞ નારાયણનો પ્રસાદ કહેવામાં આવે છે. દરેક દેવી દેવતાઓનો પ્રસાદ ગણવામાં આવે છે. અને એ યજ્ઞને જ્યારે પૂર્ણ થયા પછી જ, ક્યારે પણ યજ્ઞ પહેલા અથવા યજ્ઞની વચ્ચોવચમાં ક્યારે કાષ્ઠ નાખીને એ રીતે ન લેવું જોઈએ, પરંતુ છેલ્લે જ્યારે યજ્ઞની પૂર્ણ આહુતિ થાય, વસોદ્ધારા જ્યારે થાય, પૂર્ણ આહુતિ એટલે કે પૂર્ણ એટલે કે છેલ્લી આહુતિ જ્યારે એમાં કુંડમાં જ્યારે નારિયેલ હોમાય અને ત્યાર પછી એ ભસ્મ ને જ્યારે લઈને જ્યારે તિલક કરવામાં આવે છે ને, ત્યારે તિલક કરવાથી પણ ઘણા લાભ થાય છે. હવે ઘણા પ્રશ્ન થાય કે ઘણા લાભ એટલે કયા લાભ? મિત્રો, લાભ એક નહીં પણ અગિયાર લાભ થાય છે, એ પણ શાસ્ત્ર કહે છે. હું નથી કહેતો, શાસ્ત્રમાં લખ્યું છે. અને શાસ્ત્રમાં લખ્યું હોય, શાસ્ત્ર ઉપર તો વિશ્વાસ ચોક્કસ હોવો જોઈએ. એનો પણ એક શ્લોક છે કે જ્યારે એ ભસ્મનું તિલક એ ભૂદેવ જ્યારે તમામ લોકોના ભાગ્યમાં કરે છે ને, ત્યારે એક મંત્ર ચોક્કસ બોલે છે, શ્રદ્ધા મેધામ યશઃ પ્રજ્ઞામ વિદ્યામ બુદ્ધિમ શ્રિયમ બલમ તેજ તેજ આયુષ્ય તેજ આયુષ્યમારોગ્યમ દેહિ મે હવ્યવાહન. તો આ જ્યારે શ્લોક બોલાય છે ત્યારે એવું કહેવાય છે કે આ ભસ્મનું તિલક જ્યારે જેટલા લોકો યજ્ઞની આજુબાજુમાં ઊભા હોય બધાના ભાગ્યમાં કરવામાં આવે છે, તો એનો પહેલો ફાયદો શ્રદ્ધા મેધામ. શ્રદ્ધા એટલે કે વ્યક્તિને ઈશ્વર ઉપર એની આસ્થા, શ્રદ્ધા વધે છે પહેલું આ તિલક કરવાથી. બીજા નંબરની વસ્તુ મેધામ એટલે કે યાદ શક્તિ. આ તિલક ઈશ્વરનું, ભગવાનનો પ્રસાદ એટલે કે ભસ્મ એને ભાગ્યમાં લગાવવાથી વ્યક્તિની યાદ શક્તિ વધે છે. ત્રીજા નંબરનો ફાયદો યશ, યશ, માન અને પ્રતિષ્ઠા જેને કહેવામાં આવે છે, ત્રીજો ફાયદો તે થાય. ચોથો ફાયદો લખ્યો છે જ્ઞાન, જ્ઞાનમાં ભંડારો. જ્ઞાન જેનું જ્ઞાન સારું હોય એની વાહવાહ ચારે બાજુ થાય. તો અહીંયા એક આ તિલક કરવાથી વ્યક્તિના જ્ઞાનમાં પણ વધારો થાય છે. વિદ્યા એટલે કે બાળક હોય નાનું, તો બાળકને વિદ્યામાં જો ભણવામાં કદાચ પાછળ રહેતો હોય, મહેનત કરે છે, સફળતા ન મળતી હોય, તો પણ આ તિલક કરવાથી એને વિદ્યામાં પણ ફાયદો થાય છે. શ્રદ્ધા મેધામ યશઃ, શ્રદ્ધા મેધામ યશ પ્રજ્ઞામ વિદ્યામ બુદ્ધિમ શ્રિયમ બલમ. ત્યાર પછી વિદ્યાથી આગળ કહ્યું બુદ્ધિ. તમારી બુદ્ધિ જે છે તીવ્ર બને. ઘણા લોકો આપણે જોઈએ છીએ કે ભાઈ અમુક ઉંમર થાય એટલે તરત એ લોકોની યાદશક્તિ નબળી થાય છે. અહીંયા બુદ્ધિમાં પણ પાવર વધે છે, કેમ કે આ તિલકથી શાસ્ત્ર કહે છે. સાતમું લખ્યું લક્ષ્મી શ્રીયમ. શ્રીયમ એ શ્રીમ એટલે મહાલક્ષ્મી થાય, તો આ તિલકથી લક્ષ્મીનો પણ લાભ થાય છે. શ્રીયમ બલમ, બલમ કહેતા બલ, બલ એટલે કે તાકાત. જો શરીરમાં તાકાત હશે, શક્તિ હોય તો જ શરીર આપણું કામનું હોય. તાકાત એટલે પાવર, શક્તિ, જોવાની શક્તિ, બોલવાની શક્તિ, ચાલવાની શક્તિ, સાંભળવાની શક્તિ, ખાવાની શક્તિ. તો જે શક્તિ જે છે એટલે કે શરીર આપણું સારું રહેવું જોઈએ. તિલક કરવાથી શરીર પણ નિરોગી રહે છે, આવું કહ્યું. અને આગળ કહ્યું બલ પછી આવે છે તેજ. તેજ વધે છે, તમારો પ્રભાવ, તમારું આકર્ષણ તેજ વધે છે. અને આયુષ્ય અને આરોગ્યમ, મતલબ મનુષ્યનું આરોગ્ય સારું રહે છે અને આયુષ્ય પણ શ્રેષ્ઠ બને છે. તો એક નહીં પણ અગિયાર લાભ થાય છે ફક્ત ભસ્મનું આ તિલક કરવાથી. શ્લોક ફરીથી કહી દઉં. શ્રદ્ધા મેધામ યશઃ પ્રજ્ઞામ વિદ્યામ બુદ્ધિમ શ્રિયમ બલમ તેજ આયુષ્યમારોગ્યમ દેહિ મે હવ્યવાહન. તો આ એક નાનકડો ખાલી તિલક કરવાથી અગિયાર લાભ થતા હોય છે. કેમ કે આપણું શાસ્ત્રમાં આ યજ્ઞ નારાયણને સ્વયં ભગવાનનો અંશ ગણવામાં આવે છે. તો મિત્રો આવા આપણા ધર્મમાં ઘણી બધી આવી વસ્તુઓ છે કે જે હોય નાની, પણ એનું મહત્વ જ્યાં સુધી આપણને ખબર નથી ત્યાં સુધી આપણે પણ એ વસ્તુથી દૂર રહેતા. પણ હવે જ્યારે જ્યારે તમે પણ મારો આ વિષયને સાંભળ્યા બાદ, આના લાભ જાણ્યા બાદ જ્યાં જ્યાં યજ્ઞ થતા હશે ને ત્યારે તમે પણ એ યજ્ઞ નારાયણની ભસ્મ છેલ્લે પૂર્ણાહુતિ બાદ તમે ચોક્કસ તમારા ભાગ્યમાં લગાડશો. અને જ્યારે લગાડો છો ત્યારે પણ બને ત્યાં સુધી છેલ્લેથી બીજી આંગળી દ્વારા જ તમારા ભાગ્યમાં તિલક ચોક્કસ કરતા રહેજો. મિત્રો આજે સુંદર મજાની જાણકારી મેં તમને અહીંયા યજ્ઞની ભસ્મનું તિલકની માહિતી આપી છે અને આગળ પણ આવા આવા ઉપાયો, આવા શ્રેષ્ઠ ઉપાયો અને શ્રેષ્ઠ મંત્રો સાથે સાચી માહિતી હંમેશા હું તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.